બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રોને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર લખેલી આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર પાવર ટ્રેક tractor છે, મોડલ બે હજાર બાવીસનો સાતમો મહિનો છે. પાવર ટ્રેક ડીઝલ સેવર મોડલમાં tractor છે. બે હજાર બાવીસના સાતમા મહિનામાં ભાઈએ લીધેલું છે. ટ્રેક્ટરમાં બેટરી ભાઈએ નવી નાખેલી છે. આખું tractor company fitting, company condition, માત્ર ચારસો ને પચાસ કલાક ચાલેલું આ tractor છે, જેનો તમે વીડિયો પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. First owner, company condition, company fitting આખું tractor, વીમો ચાલુ છે, કાગળ બધા કમ્પ્લીટ છે, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રોબ્લેમ નથી. એકતાલીસ એચપીનું આખું tractor કંપની ફિટિંગ, માત્ર ચારસો ને પચાસ કલાક ચાલેલું, જેનો તમે વીડિયો પણ જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. બે હજાર બાવીસના સાતમા મહિનામાં ભાઈ લીધેલું છે આ tractor, જે તમે જોઈ પણ શકો છો. કંપની ફિટિંગ છે આખું, હાઇડ્રોલિક વાલ સાથે છે, પાવરફુલ કન્ડિશનમાં છે. જે હાઇડ્રોલિક હળનો વાલ આવે છે તે પણ સાથે છે. અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે પાંચ લાખ દસ હજાર, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ લુણસર, સામજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ertiga ગાડી છે, જે મોડલ બે હજાર તેરનું છે. મારુતિ સુઝુકી કંપનીની Ertiga કાર, ટુ ઓનર ગાડી છે, બે હજાર તેરનું મોડલ છે અને ભાઈને આ ગાડી સેલ કરવાની છે, વેચવાની છે. બ્યાસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું. ટાયર નવા નાખેલા, સીટિંગ કન્ડિશન સારી છે, આખી ગાડી ખૂબ સારી છે કન્ડિશનમાં, નંબર પણ સારા છે, સિલેક્ટેડ નંબર સાથે છે. મારુતિ સુઝુકી કંપનીની ertiga કાર, જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સેવન સીટર મારુતિ સુઝુકી ertiga, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. અને કિંમત આ ertiga ગાડીની ભાઈ રાખેલી છે પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે પાંચ લાખ પંચોતેર હજારમાં. અને આ ગાડી તમને જોવા મળશે જિલ્લો રાજકોટ પ્રોપરમાં શક્તિરાજસિંહભાઈ પાસે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ગાડી વિશે મેળવી શકો છો. ત્યારબાદ સ્વિફ્ટ ટુકડો, મોડલ બે હજાર ચૌદનું છે. ગાડીમાં વીમો ચાલુ છે, ટાયર કન્ડિશન ખૂબ સારી છે ગાડી, જીજે બાર પાર્સિંગ છે, ગાડીમાં કોઈ પણ ખરાબી નથી, જેન્યુન ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેના તમે ફોટા પણ જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો કાર, જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો ચાર લાખ દસ હજાર કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ખેંગારપરમાં તમને ગોવિંદભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ગોવિંદભાઈના મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ મિની tractor છે. આ મિની tractor માત્ર પાંચ મહિના જૂનું છે.
પાંચ મહિના જૂનું માત્ર મિની tractor છે, ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ tractor છે, કોઈ પણ ખરાબી નથી. કંપની ફિટિંગ આખું tractor કંપની કન્ડિશનમાં. ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર ટ્રેક્ટરના. ડીકે કંપનીનું મિની tractor છે આ. અને જે કોઈ પણ મારા મિત્રને આ DK champion ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત આ DK champion મિની ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે બે લાખ પંદર હજાર, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ નવાગામ, મુળુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણા મુળુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ઓગણીસ વીસનું મહિન્દ્રા કંપનીનું બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ tractor, જેમાં બેટરી ભાઈએ નવી નાખેલી છે. tractor આખું કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ કન્ડિશનમાં. હાલમાં ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. આખું tractor company fitting, tyre condition પણ ખૂબ સારું, બેટરી નવી નાખેલી. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈને વેચવાનું છે આ. અને કોઈ મિત્રને ટેલર સાથે ખરીદવાનું હોય તો ભાઈને ટેલર સાથે પણ વેચવાનું છે અને ટેલર વગર પણ વેચવાનું છે. ટેલર પણ તમે બેક સાઈડમાં જોઈ શકો છો. આ ટેલર છે, આની સાથે આપવાનું. જો કોઈ મિત્રને ખરીદવું હોય તો. tractor ખરીદવું હોય તો ચાર લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર પાંચ Alto ગાડી છે. બે હજાર પાંચનું મોડલ છે. મારુતિ સુઝુકી કંપનીની Alto ફોર ઓનર ગાડી છે, ભાઈને વેચવાની છે. ગાડી સાચવેલી છે, સારી કન્ડિશનમાં છે. જીજે ચૌદ પાર્સિંગ, પ્યોર પેટ્રોલમાં ગાડી છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ pure petrol Maruti Suzuki Alto car, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો જાફરાબાદ, ગામ પાટી માણસા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ગાડી વિશે મેળવી શકો છો. ત્યારબાદ threshar છે, બાલાજી કંપનીનું બે હજાર વીસ મોડલ threshar છે, જે ભાઈને વેચવાનું છે. બાલાજી કંપનીનું છે અને threshar કન્ડિશનમાં પણ સારું છે, જે તમે જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ બાલાજી threshar, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાઈનો. સાચવેલું threshar છે અને કોઈ પણ ખરાબી નથી થ્રેચરમાં, બાલાજી કંપનીનું છે. કિંમત રાખેલી છે આ થ્રેચરની બે લાખ રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને threshar તમને જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ બાબરા, સુરેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે સુરેશભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ શિવશક્તિનું threshar મોડલ બે હજાર એકવીસનું છે, શિવશક્તિનું છે, જેના પણ તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. બે હજાર એકવીસનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે.
જે કોઈ પણ મિત્રને ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ શિવશક્તિનું મિની threshar, તો આ થ્રેસરની કિંમત ભાઈ રાખેલી છે સિત્તેર હજાર રૂપિયા. તેમાં ફેરફાર પણ કરી આપશે સિત્તેર હજારમાં. threshar કમ્પ્લીટ છે, ન્યૂ મોડલ છે અને આ threshar તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી, વિક્રમભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે વિક્રમભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ હળ છે. આ વીસ મણના હળ છે જે ભાઈને વેચવાના છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. વીસ મણના છે અને ભાઈને વેચવાના છે. કમ્પ્લીટ છે, ન્યૂ મોડલ છે, સાચવેલા છે, કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જો કોઈ પણ મારા મિત્રને આ હળ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની કોન્ટેક કરી શકો છો, મુલાકાત લઈ શકો છો. ખૂબ સારા છે કન્ડિશનમાં. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. એકત્રીસ હજાર પાંચસો રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચુડા, ગામ છત્રીયાળમાં તમને ચેતનભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર નવ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોન્ટેક્ટ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.